Damnagar માં ત્રિપાંખી સાધુ સમાજ દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું સુંદર આયોજન કરવામાં આવેલું હતું. Damnagar માં ત્રિપાંખી સાધુ સમાજ દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરાયું. વિજેતા ટીમને અગ્રણીઓના હસ્તે ટ્રોફી એનાયત કરવામાં આવી. શહેરના શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ પરિસરમાં damnagar શહેર સમસ્ત ત્રિપાંખી સાધુ સમાજ દ્વારા સૌ પ્રથમવાર ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. સૌરાષ્ટ્રભરની 8 ટીમો ભાગ લીધેલો હતો. damnagar ટીમ ફાઇનલ સુધી પહોંચેલી હતી અને સોમનાથ ટીમ વિજેતા બનેલી હતી. વિવિધ શહેરોમાં સતત છઠ્ઠી વખત સોમનાથ ટીમે ટ્રોફી મેળવેલી હતી. આગામી દિવસોમાં સુરત અને પછી મહારાષ્ટ્રના નાગપુર ખાતે પણ સોમનાથ ટીમ રમવા માટે જશે. ત્રિપાંખી સાધુ સમાજ દ્વારા આયોજિત ક્રિકેટ ટુર્નામેન્ટમાં વિજેતા સોમનાથ ટીમને damnagar નગરપાલિકા પ્રમુખ ગોબરભાઈ નારોલા, સહકારી અગ્રણી હરજીભાઈ નારોલા સહિત સ્થાનિક અગ્રણીઓના વરદ હસ્તે ટ્રોફી એનાયત કરવામાં આવેલી હતી. Best batsman Sitarambhai Hariyani, best bowler Nitinbhai Goswami તેમજ player of the tournament Anil Bapu સહિતના ખેલાડીઓનું શિલ્ડ, સ્મૃતિચિહ્ન અર્પણ કરી સન્માન કરવામાં આવેલું હતું.